હા તો કેમ છો મિત્રો, ફરીથી મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો બહુ જાજો દિવસ પછી બ્લોગ આવે એટલે મને માફ કરી, કેમ કે મારે થઈ ગયું છે દસમું ચાલુ, એટલે દસમામાં ધ્યાન દેવી પડે, નકર દસમામાં આપણે નપાસ થાય. તો હું દસમામાં ધ્યાન દઉં અને મિત્રો બહુ અઠવાડિયા પછી મેં બ્લોગ નાખ્યો, કે બે ત્રણ અઠવાડિયા થઈ ગયા મેં બ્લોગ અટાણે આવ્યો મિત્રો. એટલે મારે ભણવામાં તો છે ને મિત્રો ધ્યાન દેવી પડે, નકર ના આપણે છે ને નપાસ થાય. તો આજે આપણે બ્લોગ ક્યાં કીમાં ચાલો ખબર કે આપણે જવું છે આજ પ્રોગ્રામમાં. તો પ્રોગ્રામમાં મેં ઘણા બ્લોગ બનાવ્યા, તો આજે આપણે જવું છે, પણ અહીંયા આજે અનોખો પ્રોગ્રામમાં. તો આપણે ચાલો જવું છે પ્રોગ્રામમાં, ચાલો કન્ટિન્યુ. આપણે ઘરેથી નીકળી જઈને આપણે જવું છે આપણા ગામડે. આપણે ગામડે પ્રોગ્રામમાં જવાનું. હું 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 ભૂલાઈ જાઉં મિત્રો મારે, એટલે આપણે બહુ જલ્દી દિવસ એટલે જ ભૂલાઈ જતું હોય, કાંઈ એ તો કાંઈ ખબર નહીં. તો આપણે જવું છે પ્રોગ્રામમાં, તો ચાલો કન્ટિન્યુ. તો બહાર નીકળીને ચા ના પીધું તો મેળ જ ના આવે.
Two thousand years later.
પોગી ગયા છે, જો પ્રોગ્રામ ચાલુ જ થયો હજી જો. તો આપણે જવું હતા તો આપણે નાનીના ઘરે જઈને પછી પાછા આપણે આવી. હાલો મિત્રો, કેવો લાગ્યો વિડીયો? વિડીયો સારો લાગ્યો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહ્યો. ને અટાણે થઈ ગઈ છે મિત્રો સવાર. હું સવારે મિત્રો હજી ઉઠ્યો છો અને મારા માસીના ઘરે હતો જવું. આ ઘરમાં પ્રોગ્રામ હાલે એને, ઘરમાં પ્રોગ્રામ હાલે, હું બહાર આવી ગયો તો અંદર તો સંભળાય. એટલે કેવો લાગ્યો વિડીયો? વિડીયો સારો લાગ્યો ચેનલ લાઈક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. પછી જય શ્રી રામનો કોમેન્ટ કરો. તો નવા વિડીયો મળશે, તો ત્યાં લગન બાય. ને એક એક ચીજ કહી દે તમને, હવે થોડાક દી પછી બ્લોગ આવે કે સારો કન્ટેન્ટ મળશે તો હું એને બ્લોગ આવશે, નકર તો જોઈ હાલો ને, બ્લોગ સારો કન્ટેન્ટ મળશે તો બ્લોગ આવશે.